શું કહેવા માગે છે? બોલો, કેવી તબિયત છે?
નવમો મહિનો ચાલુ છે એટલે 10 દિવસ પછી બતાવવાનું કીધું તું, બતાવ.
આવવાનું અમારે, અમારા સસરા છે ડૉક્ટરે.
હે, બધું નોર્મલ છે.
દુઃખ છે મોટું.
લેવું હે.
એટલે આ નહીં લેવો ચેટલા.
ફ્રી ફ્રી ને ફ્રી, દિવાળી તક જ ઓફર છે યાર, ઓફર.
દિવાળી. ગુડ મોર્નિંગ, શુભ સવાર, કેમ છો મારું વાવ થરાદ? તો મિત્રો, અત્યારે સવારના વાગી ગયા છે 8 અને આપણે જાગ્યા હતા તો સવારના 4:30 વાગે, કારણ કે દિવાળી મહિનો છે અને દિવાળીનું કોમ આલવાનું હોય એટલા માટે. પણ આપણો વ્લોગ આવતો દિવાળી જતી રહેશે પછી આપણો વ્લોગ આવશે, કેમ કે અત્યારે કામના કારણે એડિટિંગ અને બધું બાકી રહેશે એના કારણે. અને આપણે હવે નકશુભાઈ શું કરે જોઈ નાખીએ. શું કરો નકશુભાઈ?
આ જલાબુ હે.
જળાબુ છે. જો એણે આટલું દારૂખાનું લાવ્યું છે તો દાડાના અંદર 10 વાર ખોલે છે અને 10 વાર મેલે છે. આ સુતળી બોમ્બ છે, પછી આ પોપ પોપ છે અને આ સાપોળિયા છે. આ પેલા આમાં શું છે? તારામંડળ. આ તારામંડળ છે આવ્યું.
હા,
પછી મેલે છે, 10 વખત મેલે છે અને 10 વખત કાઢે છે. બસ એક જ ધંધો, મેલવું કાઢવું મેલવું કાઢવું.
આઈ બતાઈ દો.
એ બતાવી દઉં શું છે. ઓરિજિનલ પોપ પોપ કેટલાવાળા? 10 રૂપિયા કહે, 10 રૂપિયા કે 10 રૂપિયા કે તુર તુરે. શું
10 રૂપિયા કે દૂધ તું હે.
તુર તુરે?
એ બાકે છે.
ये क्या है?
બાકે.
બાકે છે, માચીસ બોલતે હે.
માટી છે.
ઓકે ઓકે, તો હવે આપણે બ્લોગ સાથે જોડાયેલા રહો, બહુ મજા આવશે, બહુ મસ્ત મજાનો બ્લોગ બનશે ને. આજે આપણે ઘણું બધું કામ છે, દવાખાને જવાનું છે સોનલને લઈને બતાવવા માટે કે ડૉક્ટરે કીધું હતું કે કઈ તારીખ આપે છે ડિલિવરીને એ, અને બીજું કે ગેસનો બાટલો ભરાવા જવાનો છે, ઘણું બધું કામ છે. આજ તો આખો દાડો બીજી છે, આજ તો કામ પણ ઓછું થશે મશીનનું, આખો દિવસ આપણો કામમાં જ જતો રહેવાનો છે 10 વાગ્યા પછી સાંજ સુધી. તો વિડીયો સાથે જોડાયેલા રહો, બહુ મજા આવશે. તો હવે આપણો આવી ગયો છે ચા અને રોટલી તળેલી. તો ચલો આવી જાઓ, હવે ચાને નાસ્તો કરી નાખ અને પછી પાછા કોમે લાગી જઈએ. બરસ કરી રે પછી તું રમ, બરસ કરી રે પછી રમ. સડ ઉપર સડ પડતા જો કોથળો પડતો કરે તો તને ઉપાડીને પડતો કરીશ, અહીંયાથી નેચો નાખી દઈશ પાછો. કોથળો જો તો તું નેચો લબડેલો પડશે પાછો, તને ચોખ્ખું કહું રમું જો તો તને નાખીશ હું.
નાખુડો. થોડો.
હા તો મેલ દો સાઈડમાં મેલ દે, એટલે કોથળો લાય. હમણાં પડતો કરીશ ઉપાડીને પાછો અહીંયાથી નેસો. બ્રશ કરી, બ્રશ કરી રે પછી તું તાર રમ. તને જોર જેમ આવે આટલું બ્રશ કરતા હે? બ્રશ કરતા ખાતા જેમ જોર નહીં આવતું. આમ તો પપ્પા બજારમાંથી લેતા આવજો કોક મારા હારું. શું લાયા? કોક લાવજો, ખા આવે કશું ના લવરાવું. તો લાવવાનું છે આમ તાક મારે સમજો, ખાવાનું લાવવાનું છે તો બ્રશ કરવાનું
તો આવે છે.
બસ. ફેંક નાખશું એક ધોલ મેલીશ ને તો પડતો કરીશ પાછો, ભાગી નાખીશ મોઢું પાછું. પેલો ચોખ્ખું કહું તને, બ્રશ જો ટેબલ ખસી ગયું ને તો પડતો થઈશ પોય.
દઉં.
કર્યું રે બરા હલ્યા હમણાં વરી સડેરી છે. એ દોત્યા નહીં પીલવાના.
તો આ રૂમાલ ફેંકી આવે.
અરે પણ તને ફેંકવા સિવાય ચેમ આવડતું? બ્રશ કરવા, બ્રશ કર. હારો મલુપુર આવવાનું મારે ભેગું આબુ છે મલુપુર. જો જવાનું ઘણું બધું વસ્તુ લેવા જવાનું હજી તો, એટલે આબાનું.
તેનું જ લેવાનું હોય.
દેણું એક નથી લેવાનું, પેલો લેવાનો છે, ગેસનો બાટલો લેવાનો છે. રેવા દે, નાખશો એ તો મારચો રમવાનું, તાર રમવાનું હતું, ફેંકી દે, મારશો. તું રમતો હતો એનાથી તો.
તમારું પગનું જ છે, તમારું પગનું છે.
ભલે રહ્યું મારા પગનું. હા, જો મિત્રો, આવો છોકરો તમે જો જોયો છે બ્રશ કરતા જોર આવે છે. જો એને હવાર હવારમાં ઓમ પાછો કે ખાવું છે, ભૂખ લાગી, ભૂખ લાગી છે ને? ભૂખ લાગી છે, ભૂખ લાગી છે, બોલ. ખાવું છે, ખાવું છે ને? શું ખાવું, શું ખાવું છે? તો બ્રશ કરીએ પછી ખવડાવું. હેડ હેડ, બ્રશ કરીએ પછી ખવડાવવાનું. એની પહેલા તને ખાવા બીજું કોઈ ના મળે. હેડ. ચાલુ બ્રશ પછી ખાવાનું. રેડી? કે નકશો આ કયો ગેટ કહેવાય?
India Gate.
India gate છે એમ ને?
અમે શું કોક નેકડાનું હોય તોડીને બતાવું.
ઇનામ નીકળશે, બતાવો તોડીને હેડો.
તોડીને બતાવું તો
હા તો તોડ, શું ઇનામ નીકળશે? 5 રૂપિયાના પડીકામાં શું નીકળશે?
દેખો.
શું નીકળ્યું? ઓહો, શું છે આ?
ઇયરફોન.
ખોલજે.
લો.
નકશું કહેવાય આમાં કે આઈફોન નીકળે તો કેવું કોમ થઈ જાય. મેં કીધું 5 રૂપિયાના પડીકામાં આઈફોન ના નીકળે 1.5 લાખનો
1.5 લાખ નો નહીં, નો નીકળી જાય તો જાય.
તો કૂડો. હવે ખોલજે, શું નીકળ્યું અંદરથી?
ઇયરફોન નીકળી શકે.
ઇયરફોન નીકળ્યા છે, નસીબ છે, ઇયરફોન નીકળે.
ઇયરફોન જ નીકળ્યા લગભગ ત્રીજું ચોથી, આ ઇયરફોન હોય તો ચોથી જોડી હશે.
ઇયરફોન જ છે,
શું છે એમ ખોલજે, બતાય ગાઈઝને બતાય.
ઇયરફોન જ છે.
એટલે આ કેટલું પેક કરેલું આવે આમાં? શું છે?
નીકળી.
શું કાઢે ખબર પડે કો? ઇયરફોન વ્હાઈટ કલરના, ઉભો રહે.
હા, ઇયરફોન દેખાય એમાં.
ઇયરફોન વાપરેલા છે, આ તો યુઝ કરેલા છે. જો આ ભાળો શેડો કપાયેલો છે, આ જુઓ, આ શેડો કપાયેલો છે અને વાપરેલા ફિટ કરી નાખે કોઈક અહીંયા કને પડીકા બનાવવાવાળા વર્કરના હશે ને, એ નાખી દીધા, બગડેલા છે.
અરે ઓય, મારા બેટા, હે. ઓ નકલી નકલી બગડેલા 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 મારા બેટા, હે.
જો આ સસ્તી વસ્તુ હાલે, 5 રૂપિયા પડીકામાં નકશું આવું જ મળે તાર બકા, આઈફોન ના આવે.
આઈફોન જગાય ઉલ્લુ બનાવી દીધો છું.
ઓલું જ બનાવી દે ને તાર.
હા, હું
આ કલરિયાનું બોક્સ છે.
બધા કાઢતો ના બારે. હા હા, 12 કલર છે ને, કલર છે.
ઓરેન્જ.
ઓરેન્જ ના કહેવાય, યલો છે આ. તો આપણે એચપી નો બાટલો છે, ભરાઈ નાખો, ભરાવાનો નહીં બદલાવાનો. હા, એચપી ની આ જગ્યાએ ગોડાઉન છે, એ જગ્યાએથી જ લેવાનો. તો બાટલો આર્યો આવી ગયો આપણો ઘરે. હવે અહીં કને મલુપુર આ મારે સસરાનું ઘર છે અને સામે ઊભા મારા સસરાજી છે, એ કંઈ હિસાબ કરે છે.
હા, તો મારે
હાય કહી દો બધાને.
હાય.
અત્યારે હવે દવાખાને જવાનું છે અમારે. આ મારા સસરા છે, આ એમનું ઘર છે.
ભાઈ.
અને અમારા નકશુભાઈ ફોન જોવા પડ્યા પડ્યા. બાઇક લઈને જવાનું છે દવાખાને. દવાખાનું અહીંથી કોઈ દૂર નહીં, મલુપુરથી 1.5 કિલોમીટર જેટલું થાય છે. અને હવે જઈએ આપણે હું અને સોના દવાખાને. તો આ સોના આવે છે, સોનાને પૂછ કેવી તબિયત છે અને શું કહેવા માગે છે. બોલો, કેવી તબિયત છે?
ઠીક ઠીક છે, બતાવવા એટલે ડૉક્ટર શું કહે ખબર પડે.
એવું એમને. એટલે બીજું કે?
નવમો મહિનો ચાલુ છે એટલે 10 દિવસ પછી બતાવવાનું કીધું તું, બતાવી આવો. થોડા ઘણો દુખાવો ફરતો થાય એટલે ખબર પડે ને કે ઠીક ઠાક છે કે નહીં.
હા હા. અને જે દવા આલી ચારે એડમિટ થવાનું કે એ જોઈએ આવો.
હા, એ ખબર પડી જાય બધી.
તો આપણે હવે જઈ આવીએ દવાખાને, ડૉક્ટર શું કહે છે જઈ આવો. પ્રિયંકા ચૌધરીના દવાખાને જવાનું છે, અનંતા ચાર રસ્તા. ને નકશુભાઈએ ભેગા આવેલા, તું કર રે લ્યા.
ના.
સારું હેડો.
તને
બીપી ચેક કરે, બીપી ચેક કરો.
મંજી શકે.
ઇન્જેક્શન આલું હે ને?
તમે ના થતા હતા.
હે? તો હવે અંદર ચેકઅપ કરાવવા જવાનું બાકી છે. બીપી જોઈ નાખ્યું અને બીજું કે અહીં કનથી કેસ કાઢી નાખ્યો અને હવે કેસ કાઢ્યો, બીપી જોયું, હવે અંદર ચેક કરાવવા જવાનું છે બેન જોડે. હવે અંદર જવાનું છે, પણ અંદર શૂટ બીજું નહીં થાય. આપણે બહારથી જે છે એ બધા જોઈશું. ડૉક્ટરે
હે, બધું નોર્મલ છે.
દુખાવો થાય તો આવજો એમ,
દુખાવો થાય ડિલિવરી કરાવવા, નકર 10 દિવસે તપાસ કરાવવા કે આવજો.
તપાસ કરાવવા આવજો. તો આપણે આ દવાખાને આવ્યા હતા અનંતા, એ તો આપણે આગળ જોયું. સોનોગ્રાફી કરાયો, 600 રૂપિયા સોનોગ્રાફિકના અને 200 રૂપિયા કેસની ફી છે અહીં કને. આમ 400 છે, પણ આપણો જૂનો કેસ છે એટલે 200 રૂપિયા લે.
હે,
તો આપણે દારૂખાનું લેવા આવી ગયા હતા નકશુ માટે આ જગ્યાએ. આ દારૂખાનાની દુકાન છે, એટલે કયું એ તારામંડળ છે મોટું.
આલો લેવું હે.
એટલે આ નહીં લેવો. કેટલા વાળું? હા, 60. આ ભાવ લખેલા જ છે, એ જ છે ને બધા? હા, જો સાહેબ,
મેલ તને હું હમણાં લઈ આવું.
હાલ તો મેં લસ શાંતિ રાખ, તો ધીમે ધીમે લ બધું. જો આર્યો મિત્રો, હાપ ચેવો ગોગો આવ્યો છે. આ ગોગો તમે કરો ને એડું હાલે, ઈંડા વાળો.
લો 20 વાળે.
હા,
આ ઈંડા વગરનો આવે.
વિડિયો બનાવો, વિડિયો બનાવો.
હે, હોવે વિડીયો બનાવો હું તું આ દાડે.
આના દડા ખડીને બનાવો.
હા, 8. મોટું સેટું, હાથ લાંબો કર, હાથ લાંબો કર. પતી ગયો.
ઓનલાઈન મેલ્યું છે.
તો અહીંથી લીધો તો આ મોટો મોટો હતો.
એ લઉં ના.
નકશો શું કરવા લઈ જવાનો ફુદીનો?
ચાલો યાર.
પાણીપુરી બનાવવા.
મમ્મીને ખવડાવવાની છે.
પાણી પૂરી ખાઈ ગઈ.
તાર મમ્મીને ખવડાવવાની હે?
વાહ.
ક્યાંથી ખવડાવશે? જો આ બાજુ જો મસ્ત મસ્ત છે. આ બટું માર્યો ઉપરથી બટવાનો.
બેઠો.
એટલે આ ભાઈ એક તો ઉપર ઉપર બટકી ના.
બેઠી તાર તું બેઠો.
હા, જો ફુદીનો હે, ફુદીના.
અલ્લા. તો મમ્મી ભૂતીના.
જો આ રહ્યું, આ કુંવાર પાઠું છે. આ કુંવાર પાઠું, હડફું એન્ડ એલોવેરા કહેવાય.
એલો.
આ જાસૂદ છે, જાસૂદ કા ફૂલ. કાં ગયા ફૂલ? આ કરણ છે એક આર્યું ને આયું ચમદી હોય આયું ઉગેરું ને આ આવે હરું ખીલેરું.
ના ખીલ્યું તો પપ્પા લઈ ગયા.
પછી આ કરણ છે, કરણ બોલે તો કેણો. હે નક્ષ, તું બેઠતો જ નહીં તો ખોટો ટાઈમ પાસ કરે છે.
ચાર બનાવે.
અને આ શું હે?
બેટો.
જાંબુડો હે,
હા, એ શું થયું?
જોબુડો હે. જોબુ આવતા હશે હે? કેટલા આવે? બે જોબુડો છે, એક જોબુડો આ મોટો અને એક આ નાનો જોબુડો હે. જો થોડો થોડો હારો હારો લેજે પાછો.
તો હારો તો છે, ધોઈ નાખવાના તો પકડી.
તો એ તો નાખશે પર પણ હારા હારા લેજે, એટલે શું કે પોણીપુરી પોણી સારું બને.
મારા બોને યાર.
નકશું તું ડાળખા તોડીશ પોટામાં છે.
હે હારું લે.
હાલા હાલા નીલા તો.
તો મિત્રો, આપણે અત્યારે આવ્યા હતા દશરથભાઈની દુકાને, જે પ્રિન્સ સિલેક્શન છે વિજય બિઝનેસની અંદર. એ જગ્યાએ એમણે અત્યારે દિવાળી ઓફર સારામાં સારી કાઢી છે કપડાની. એમાં શું ઓફર છે આપણે દશરથભાઈ જોડે વાત કરી નાખીએ.
એક જોડી ગ્રાહક ગમે તે લઈ જાય કે નહીં, એની અંદર આપણે એક જોડી ફ્રી આપવાના આપવાના
એક જોડી બર્ડ્સ. આ તમે કોઈ બી આ જે કાપડ છે એમાંથી તમે કોઈ બી પણ કાપડ ખરીદશો એમની જોડેથી એક જોડી કપડાં, તો એક જોડીની અંદર એક બર્ડ્સ તમને ફ્રી આપવામાં આવશે.
ફ્રી ફ્રી ને ફ્રી. દિવાળી તક જ ઓફર છે યાર, ઓફર દિવાળી સુધી, પછી ઓફરનો કોઈ આવશે નહીં.
દિવાળી સુધી ઓફર છે. નહીં.
જેને લેવું એ આવીને ફટાફટ લઈ જાય.
Okay okay.
આપણી દુકાને free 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 selection, Vijay business centre, પહેલેમાં આવે.
બીજા માળે, પહેલા માળે.
હા.
તો મિત્રો, જેને જે ઓફરનો લાભ લેવો હોય જલ્દી આવી જાઓ અને ઓફર લિમિટેડ ટાઈમ પૂરતી જ છે.